હા, સારું. આવશે જ જો જાહો, ઘણા દાડે આયા છો ને.
રમશે.
હા.
કેવું ચાલે બોલો?
આ કોણ છે?
આ આપણે ભૂપાઈ, અમાર ગામના છે.
ખાતો આ ખાય તો.
મારા છોકરા નાગુ કરાવવાનું હતું ને તે આયા હતા આટલે જોવા.
એટલે યાર એક બે તો ખાવા દે.
ભૂપાઈ ચાલજો પેલો.
હા, તો બળી છે.
ચાલો પેલો ખાટલો.
આ લુખવાર જોવાની છે, મહેમાનની આબરૂ કાઢે.
બેહો બેહો, મોય બેહો.
બેહો કે ભૂપાઈ.
ઊભું થાવ આમ.
શું કરવા આયા તા હોય?
આ એટલે મારા છોકરા નાગુ કાઢવા આયા.
આમાં છોકરો દેખાતો નહીં.
પણ તમારે તો કરાવવાનું, તમારે તો હજુ કામ ધંધો કોઈ કરે છે?
એક રાખે હે.
ટ્રેક્ટર રાખે એમ?
ઓવે.
તો તો તમારે જબરું હશે બાબુ.
ઓવે, ઘરનું ટેટ કરશે.
આ તો હજુ ભણ જ છે.
12 પાસ.
અને જમીન કેટલી તમારે?
10 વીઘા.
અર.
આટલું બધું રાખે છે એમ ને?
કાકા, પૈસા આલજો.
ચાલ.
ટ્રેક્ટરને પંચર પડ્યું. આ રિક્ષાવાળા ખેંચવડાવી, પંચર પડ્યું.
અને તો ટ્રેક્ટર.
આ મેન્ટલ કાનો છોકરો છે?
આ નહીં દેખાતું ટેટ કર આવડું બધું.
અને આમ પંચર તો કેમ પડ્યું પંચર?
આ મેન્ટલ કાનો છોકરો છે?
એ ભોપાઈ, ઓન નામ ભોપાઈ, ઓન નામ ભોપાઈ.
હા, થઈ જાય વાંધો.
ભોપાઈ, તમારા છોકરાને કઈ ને મેં તો ખોટું લગાડશું ખોટી કાલે, એના કરતા મહેમાન પરમાણે રહો.
નહીં લગાડું, પણ નહીં લગાડું હું ખોટું.
તો કાળીઓ કાળો
હા, લે.
એ રમશે રમશે ના કે.
કાળો મહેમાન હતી એ ઘરના.
તું એ કે મેન્ટલ ના છોકરા કે
મેન્ટલના છોકરા.
મેન્ટલ નો છોકરો હું ના તો મેન્ટલ નો બાપ છું.
એ આવી વાતો ના કરે એટલે રમશે.
પણ આ તમારા મહેમાન છે વાતો કરવા તૂટી પડ્યા
એ તો મસ્તી મજાક કરે.
છે. વોટ જેવડા વાતું ચેવડી કરે.
ભાઈ, વર્દીઓમાં હારી આવતી હશે ને ભાઈ તમારે?
જેસીબી પાવડો હે પણ કટાઈ દો હાલ.
જો આ રિક્ષા જોઈ લે,
એ આઈડી.
આ બધું આખું લાગી હોમે દેખાતો નહીં.
રિક્ષા એક ટાયર નહીં પાવ.
ના, એટલે પંચર કરા મેલું.
અર, માવું છે ચેવડું મોટું ટ્રેક્ટર છે.
બેહો ને બેહો.
ત્યાં ભોપાઈ, ટ્રેક્ટર તો બહુ મોટું નહીં, વર્દીઓ હારી આવતી છે.
હા. અને આ રિક્ષામાં તો 25-30 જણા બે જતા હશે, બોલો.
આ કેવી વર્તી આ ખબર હે?
ઓવે ઓવે,
સામ સામ જાતો હોય ટ્રેક્ટર તો આપણે ઊભું જ ના રે.
અને મને
અને
હજુ તેડે મ્યુઝિક સિસ્ટમ લગાવવાનું.
એની મ્યુઝિક છે
અને ઓય એક ટાયડું તો હે
ચેડે રિક્ષે વાગે ને રિક્ષે જો.
ડીજે વાગે એમ.
જ નહીં.
હા, એટલે હવે લઈ જાય.
ટાયડું
રિક્ષા ઊંધી ના પાડો.
એ તો પંચર પડી છે એમ કે.
પંચર પડી, તે પંચર ટાયડું ફૂટી ગયું.
ઓવે ઓવે,
ઊંધી ના પાય, ઊંધી ના પાય, નકર મોડો ડટી જાય નીચે છે તો.
નહીં નહીં બોલ.
એટલે આપણું કાંટો કોક નહીં.
ના રે.
એટલે ડ્રાઈવર એમ નહીં.
ભૂપાઈ.
રોટલા ખાઈને આયા કે હવે ખાવાનું?
ના હવે.
રોટલા તો ઘેરથી ખાઓ ને.
ના ના, એટલે તમારે તો.
હે કાકા, મહેમાનનું શાક કરી દઉં?
હા.
એ એ એવું તો કહે લે.
હાવ.
ખાવા નહીં તમારે?
એ ખાવાનું તો કઈ અમારું અમારું શાક ખાવાનું અમારે.
હા, તો એટલે કહું મહેમાનનું શાક કરી દઉં કાકા.
હાવ હાવ.
એ એવું ના કહેવાય.
કોણ?
એ રતુજી, આ તો વાટી નાખશે કેમ જોડો.
જ્યાં ચક્કુ લેતા ફટાફટ.
ના, એ તો મજાક કરે, મજાક કરે.
મહેમાનનું શાક કરવાનું અમે.
આ ભાઈ ખાવાનું બધે મળે.
ઓય.
આ તમારે મહેમાન છે ને આવા.
એ તો શેઠી એવા છે.
કાકા, બોયડી પત્તાનું શાક કરું, શેતુનું કરું, કે લેબડાનું કરું?
હા. બોરડી પત્તાનું.
બોયડી પત્તાનું કરું.
આ રોટલા બાવળિયાના ચાલશે બા.
રોટલા વાળાને નહીં આવડે.
હા, એનું કા ચાલશે.
ના, બાવળિયા. બાવળિયા ચાલી ના કરશે.
હા, તમે બે ત્રણ છોકરાને ગવાડ્યો કાળું?
ગમાડે.
ના પાડી કે કાળું છે.
એમ કીધું હશે કાળું એ.
ના ના, ગમાડે ગમાડ્યો.
અમારા છોકરાનું હજુ પૂછ્યું નહીં, તમે ફોન કરીને કહો.
4 લાખ રૂપિયા આલવાના.
આ કાળું કહે તો સારો ભાવ.
સારો, તમારે તો બધું ખાવા બાવા બધું બનાવતા આવડે ને તમારે તો.
મેન્ટલ હે.
કાળું.
બંધા એટલે આબરૂ કાઢે તું. તાલી તાલી આબરૂ જાય છે.
એ એવું ઉપર એવું કશું કહેશો નહીં યાર.
ચા પીવો ને તમારે?
ઓવે ચા પીવાનો.
ચા.
કાકા, ધોળા મેલું કાળું મેલું?
તોડો.
ધોળા મેલું.
તોડો સમજો એકલા દૂધનો ને.
એકલા દૂધનો.
એમ તો પા હારા હે પા મમ્મી મને પા.
રમશે ગુજરાત નાખવા કા.
હવે ગોદડા ગોદડા ચાલશે. હવે પેલું ઓછી પડી લઈ લો લાકડા પર.
ખાચા રમશે એ રમશે.
હા.
ખાચા યાર.
ચમ?
થાક લાગ્યો બહુ.
એ રાયડું બાયડું વઢાય તો કયું?
હોમેલાને ખાવા જ નહીં આલી.
ના, રાયડું નહીં બધાય પણ ખાવા એમ તો નહીં.
ચમ?
ના પાડી મૂર્ખાન.
આબરૂ કાઢતો હતા પેલા.
આ કાળું પડે છે.
કોમર્સ જેવો હે, કોમર્સ જેવો.
તારા બાની આબરૂ કોઈ કે.
ભાઈ, તમે કરતા જેમ કાળો વધારશે, તમે તોળા છો.
એન મા ઉપર જેવો.
વાહ, કાળી ઉપર કાળીઓ જીવ.
એટલે રમસાઈ ચીટે લે યાર.
હા. આવતો છે હવે.
આ તો ઉકળતો શું
એ ઉપર તો રાત થાય ને.
ચા પીવી હે, તારા પીવી આઈને હોમેલાને ચા ના
લાય લાય પેલા ઓય લાય, હું સાખું પેલા. બસ.
હા, કમ પીવો.
મારે.
કમ્પ્લીટ હો, કમ્પ્લીટ ચા.
કમ્પ્લીટ જ છો રમસાઈ.
ત્યાં જો બાજુ હોય.
એલે બટી.
હા, લે રોમસા, રતુજી,
પીવાની કાળું છોટું.
હા, આબુ કાઢી ને.
આબરૂ કાઢી હોય ને તો તાન આ એકલા દૂધની ચા આલી બોલો.
હા, તો પીવાની હે. લો.
બધા દૂધ ના ખાઈ ગયો ને.
મતાર.
મેઠી હતી.
મને તો આવું આવું બોલે તમારે તો.
ચમ?
હવે કેવું નહીં.
આબરૂ કાઢી યાર.
ઈ કે લે જલ્દી.
અને એ વન
હા.
તું
થોડુંક મગજ ઓછું
ના, કમ્પ્લીટ હે.
અને તમાર
મેન્ટલ હે.
હે, માં તો ઓય ઓય ચોક પડ્યું છે મગજ.
તમાર
હેડજો ને રતુજી, વાતી હેડવાન કરો ને ગોડા
તું મગજ.
કેળા નહીં ખાવા?
કેળો લો.
એ કેળા, આ કેળા કેળો રે.
બે આવો કે રોટલા કરાવું.
ના, હવે હું કહું રમશે ખબર હે?
લો જાડા કાકા, જાડા કાકા, પના કાકા,
હા.
હવે પૈસા આલવા પડશે ને પા મારે.
લેવા કાકા.
ઓ ચા મેલ્યો આખા દૂધ.
એ કાકા, સેતુ લે.
હાલો પૈસા.
ઉપર હેટ હેટ.
આ મારું 500 પાટણ, હા.